એસસી પર્વતભાઈ, માતાશ્રી ધોળીબા, પિતાશ્રી સોમાભાઈ રૂપાભાઈ મછાર. હું અહીં સગરાડા ગામથી આ બોલી રહ્યો છું કે આ મેં સુપ્રીમ કોર્ટ તથા હાઈકોર્ટમાં આ જમીન માટે બધે ટપાલો મોકલેલ છે, તો આ લોકોએ અત્યાર સુધી કોઈ એક જમીનનો અભિપ્રાય આપ્યો નથી.
તમે જમીન કોણે કોણે પચાવી પાડી છે?
પચાઈ પાડવા અ, બારિયા પ્રભાતભાઈ ભેમાભાઈ બારિયા એ- એને જમીન પચાઈ પાડેલ છે, અમારી જમીન.
અચ્છા.
અને ત્યાં અમે બાપ દાદાથી અમે ખેડાણ કરતા હતા.
અચ્છા.
છોતેરમાં સ્થળાંતર થયું ત્યાંથી અમે આવેલા હતા. ત્યાં અમારી ગામ ગામના તોરણ બાંધતા હતા અમે, નવી વસાહત ભુવર, ત્યાં ગાયો તોરણ ચડાવતા હતા. એ જગ્યાએ પથ્થર કાઢ્યા અને કરોડો રૂપિયાને પથ્થરની ચોરી કરી આ લોકોએ. તો અમે સાહેબને પણ જાણ કરેલ, પણ સાહેબ કોઈ અધિકારી કોઈ આવીને સ્થળ ઉપર ચેક કર્યું નહીં કે આ પથ્થર કાઢ્યા છે. અને અત્યારે પણ પથ્થર કાઢેલા છે, ત્યાં ખનીજ ચોરી કરેલી છે આ લોકોએ. અને ઉપરથી દમદાટી આપે કે દિલ્હી જાય તો શું મારો તોડી લઈશ. હા.
અત્યારે જગ્યા ઉપર કોનો કબજો છે?
આ એ પ્રભાતભાઈના ને પેલા જયંતિભાઈને, ઉદાભાઈ અને અણદાભાઈ ને અર્જનભાઈ મકરદમ, એમની એમનો કબજો ચાલે છે અને અમારી જમીન પડાવી લીધી. અમે પૈસા ભરીને જમીન પહેલાં અમે ખેડાણ કરતા હતા અને મારા બાપ દાદા તઈ આયા ત્યાંથી અમે છોતેરમાં સ્થળાંતર થઈને આવ્યા પછી ત્યાં અમે જમીન બધી કાયદેસરમાં ખેડાણ કરતા હતા, તો અમારી જમીન બધી પડાવી લીધી અને જઈ કરે તઈ કે મારવાની ધમકીઓ આપે અને આવી રીતે ખોટી રીતે અમને હેરાન કરે છે.
તમે રજૂઆત કરી?
રજૂઆત બધા અમે કરી છે.
ક્યાં ક્યાં?
ગાંધીનગર કરી છે, અમદાવાદ હાઈકોર્ટમાં કરી છે, અહીં પ્રાંતમાં કરી છે, ગોધરા કરી છે, કલેક્ટરને એસપી સાહેબને ક- કરી છે, કોર્ટમાં અહીં શહેરા કોર્ટમાં કરી છે. બધે અમારે જો તપાસ કરો અને હજી કોઈ તપાસ અધિકારી કોઈ સ્થળ ઉપર આવીને ચેક કર્યું જ નથી.
એવું.
હા, અને મારા ઘરે જવાનો રસ્તો પણ બંધ કરાવી દીધો આ લોકોએ અને કે ખોટી રીતે ધમકીઓ આપે એમ.
હા, તમારું નામ?
એસસી પર્વતભાઈ, માતાશ્રી ધોળીબા, પિતાશ્રી સોમાભાઈ રૂપાભાઈ.